એટલે મહેમાન લે હેડજે, હું તમને ઘર બતાવું. લે હેડજે.
એ વાતે સાચી હો.
છોકરા કોઈ ભરે. મહેમાન જુઓ, આ બધું મેળવા માટે હા, આ બધું આ ધોન છે, આ ધોન બોન બધું બધું જુઓ. તમે બહાર તો લે, તમે બહાર તો. અરે અમે બહાર તો અમે આવીએ.
અમન મહેમાન આચું કહું, મન મહેમાનથી વાત કરી.
ના, મહેમાનની વાત નહીં કરી, તમે બહાર તો.
પણ કરીએ યાર અમે.
લે હેડજે.
કોણ?
બીજું રૂમ બતાવું. આ બીજું રૂમ છે, જુઓ. આ જુઓ, મો ગાડલો મૂકવાનો, પેલો માળો કર્યો કાપડ એ જુઓ. ફેસિલિટી છે ને?
એટલે હજી તો એસી બીસી આવશે કે
હજી તો વૈકન કાચવાળા દરવાજા આવી છે. તાણે કલર પેન્ટિંગ થા, વૈકન બી મરા, પીયુપી મરા, એસી માં ના થા.
ના હોય તો પણ અમારા મા ભાઈ યાર થોડી પૈણી દે એટલે પણ વળી તો આવશે.
આ પંખો નંખાવે ને?
અરે ભાઈ, એસી નંખા મોય તમે ઠરી ગયો એવું કરવાનું હોય.
યાર, તું મોના યાર મગજ થાય આપણા.
લે હવે બીજું બતાવો. હેડો હેડો. આમ બાબુજી ખબર હે? તમારે છોડી બેઠા બેઠા તો નહીં આટો બોધ ઊભો ઊભો આટો બોધ છે એનો પેલું ફર્નિચર નહીં કહેવાતું. ફની ફોન છે આ તો. આ જુઓ, વૈકણ વાહન જુઓ.
ઓહો.
તો ફની ફોન કહેવાનું. ઉપર ઉપર માર જોવો તમારે.
જોવો છે કે?
હા, લે હેડો તમે બતાવી. મહેમાન હેડો. લે.
એટલે ઉપર હું રાખ્યું છે પાછો?
એટલે ઉપર તો તમારા સોડી માટે હું એક જ એવું છે તો તમારા સોડી બીજું ઘર કરી ઉપર એ એવું છે.
જો હજો.
ભલે ગમે તે પણ ગમાડે તો ઓક્સિજન હતો બધું કરી નાખ્યું. હેડો હેડો જલ્દી હેડો.
મુયા આવું.
લે ભાઈ તું હું લેવા?
અલ્યા આબા દો કે યાર હું.
આપા દો, આપા દો.
કેમ આવું કરો યાર?
ઓહોહો, મસ્ત રે.
અહીંયા જો ઠંડો ઠંડો વાયનો આવે હોય તો. માં.
હા, બોલ. તું સાડી બેસ, હું આ સાડી બેસ.
તો નહીં એમ તો.
આ ઓરે ચમ ખેતર હું ઘર કર્યું ખબર હે બંગલો?
ચમ?
ઈવન યાર ભૂંડ ભૂંડ આવે તો ધાબા પર ચડી જો અહીં પીવો અહીં.
તે તો ભાઈ બધાય બીવે એમ તમારા મા બને ફાંસી ને ખાઈ જાય એમ તો પછી.
એવું હે?
તાનો.
તો ચાલે, બે બે હગા વાળા એક દિવસ ચાલે. શું કરું તોળા બોલે કોક તો કરવું જ પડશે, ગમે જ થાય. આ બે ઘેર મોકલી દેવા પડશે.
જુઓ, આ આપણી ખેતી છે આપણી. પેલો મારો ભજ્જો ચાર વાટે. ઓય ભાઈ જય રહ્યો આપણો તબેલો. મોય જઈને જોવો હોય તો કો બોલો.
અને
જોવું પડશે. અમે તો આ બધી ચેક કરી આવો યાર.
હા.
ઓહન છોકરો રહ્યો ને એ પેલા પિક્ચર જમો જાતો યાર.
હા, પેલા પિક્ચર.
અને મોય સીન તો વિલન નો જ લેતો.
હા. એ વિલન.
તો બોલાવો કે હાલ બોલાવો કે.
એટલે ભાઈ એ કળો આપી ને.
પેલા ખાલી અડધો કટ બોલાવો. આમ કરશે એવો કટ કરે યાર.
આમ કરજી.
જો સગ વિલન માં હતો પેલો વાર ગયો.
સર.
કટે એ કોક બોલી બતાવજો ને.
પણ
હું બોલું?
પેલો ડાયલોગ માર, મેં તેરા મુંહ પે થૂકું.
તમને ગમો આ છોકરો ગમો?
એ તો મા ભાઈ ખબર હે યાર.
છોડી તકાની તમારી ગોવાની.
ઓવાની છે.
ગોવાની.
હમ.
તો ગમે તમે છોકરો?
ઓવા ગમા.
મને તો લાગે તે જો તાન જો બધું હું આમ કહું, તમે આમ પાડોશીઓ?
ના, અમે બે ભાઈ છીએ.
હગ્ગા?
હં.
એ હું કહું, આ તમારા ભાઈ મને લાગે પૈસા ઉપર ગોડો થઈ ગયો યાર.
એ વાત સાચી. હું પેલા કઈ ખાવા ઊભા છતાં અમે હું કીધું તું એને.
હા. શું કીધું?
આ તો વાદળા જેવું લાગે, મને નત કર ન કતી કોઈ ગરીબ મળશે ને એ ચાલશે, પણ યાર હાથમાં એવું રખાય. આ તો હું
પૈસા પાવર, આ તો કાલ બીજી લાવી રહી યાર.
અરે, એ હું કહ્યું?
તાણા એ તો તને આ સોય લાવજો પેલા પગ બળી મારા. હું કહેતો તો કઈ મને તો છોકરાને તો જોજો પાવડર લાયા ઉછીનો પાવડર પેલો આટો લગાયો ઊંધા ઉપર તો કાળો મેર છે છોકરો તો.
બોલાવો કે જય માં તો હાલ બોલાવો ના.
ખાલી તો એક કામ કરો. આ પેલા વાળે હેડો તે તમે અમે પોણી તો નહીં પાયું ને?
હં.
અરે મારા કે આયા તઈ મારા ઢાળીએ ખબર હું પોણી પાંગ કરે તમે ત્યાં હેડ્યા પડે તે મોડું થાય એમ કરતા હતા કે.
પણ યાર તમે સવાલ એવા કરતો હતા એટલે યાર.
સવાલ ના કરે તો તે ખાલી પેલા વાળે હેડો અને એનું ખાલી મોઢું ધોરાઈએ અને તે પોણી પી લો, તે કઈ ના તરસ્યા મને ખબર.
સાચી વાત છે યાર.
તા ભાઈને ગમે કઈ મના હોય યાર. કઈ છેલ્લે મારો છોકરો સજ પાછું.
એ તો પણ વાત કરી યાર એવું તો. એ મા.
બોલ.
ઓય તું.
કનો કનો હું આવ્યો.
આ હું કી કઈને તો ખાલી ક્રીમ લગાવી છે.
ઓકે.
મેં કીધું કે કાલા કલ્યાણા જેવું છે કી.
એવું?
તને એ હું કહું અરે કી કે પેલો અરે યાર હું શરમો ન અરે.
શર્મા તો નહીં યાર ભાઈ વોન મારી વાત ખોટી લાગે બધી.
હવાનો દેખાય ને.
ઓહો.
ઈકન કી જઈને કી ખાલી મોઢું જોવરાવો હમણાં હાર કે દૂધનું દૂધ ને પાણી નું પાણી હમણાં.
દૂધ દૂધ પાણી ના, આ તો પાવડર નો પાવડર થઈ જાય ને મોઢું કાળું મેસ થઈ જાય એવું થઈ જાય જોજો.
હા, એ જોરાય તો ખરા હેડો.
યા ખબર ના પડે ઈ જ
ચાલ લે.
તમે હે ને પેલો મોટો બોડાળ જેવું રહ્યું ને એને સંભાળજો.
ઓહો. ચાલે જુઓ ખાલી.
અને હું પેલાને તો જોઈને આવું.
મારી વાત સાંભળો. એ છોકરામાં ઠકોણ નહીં અને એના કાકામાં જોજો જભ્ભો ચેવડો પહેરે.
સાચી વાત છે.
તાને બે બે એક જેવા એમાં તો શું કરવાના હોય એમ કહો.
એટલે મને એટલે આ બધું આમ જમીન હાથું લેવાની.
ના રે.
તાને
આ તો યુવાન આગળ હું કહેતો હતો એ રહ્યા ને આ પેલા ભાઈ બેઠા ને એ યુવાની વાવી રહ્યા.
તો ભજા જેવું તો એરિયા લાગે.
ભાજ્યા જેવું તમે અત્યારે આપવા તો એટલે લગાડવા બોલા યો શેઠને કીધું થોડું.
એટલે થોડા પૈસા ઉછી ઉછી ના કહી દીધા છે ના.
આ ઘર જ ઈવોનું હે ખાલી. એ જાજુરી ઈવોન શેઠનું હે અને આ ઘર ઈવોનું હે અને આ એક ખેતર ઈવોનું હે, પેલું ઈવોન શેઠનું હે. આ મજૂરી વાયકણીઓ કરીને બધું ઈવન પોતાનું કર્યું હે. હવે હેડો આપણે પેલા.
તે ખાલી ઈવન સંભાળજો પણ અમે ભણ એ થઈ જાય મારે.
તમે તાર હગો હગો કરો ને હાલ એ હગા એમ કહો.
એવું લાગે કે પાકું જ થઈ જાય રે છોકરા, તારું પાકું જ થઈ ગયેલું છે આજ તો. લે લેડો.
હા, એ કનુભાઈ.
બોલો બોલો ભાઈ.
આ તમારે યાર હવે આ નેચરની ખાલી વાડી બતાવી દો ને યાર.
હા, જરા બતાવી દઈએ છો ના.
બગીચો હા ન્યા એમ તો.
બગીચો છે.
તાણા ઝાડવો મંગાયો પણ હજી આવ્યો નહીં ને કનુભા.
કલ્યાણામાં ને આનામાં કોઈ ફેર નહીં. ઉતરવા દે.
બીજો બાજરી પલળી જીધી યાર, હું તો બધોને તાણે કોઈને વગર લેવા જ નહીં દીધી બાજરી.
હા ભાઈ, બે તો રેલી હી ભાઈ, જુઓ યાર, આ બે રેલી જુઓ, આ જુઓ શી કવારું ઓનું દૂધ ભરાવાનું હોય વિવાહી એટલે તો પેલા જોવા બોલો માંથી લે હવે બતાવી દઈએ.
આ હું તો યાર ચપ્પલ જેવો
હું તો બાકી જોઈ લો.
એ માવા તું જોતા હું આ બેઠો ને.
હા બે. આ જુઓ ખાલી સ્પેશિયલ રેલી માટે ખાલી મોય ઘર બનાવ્યું, બોલો.
મસ્ત બનાવ્યું હો.
હં?
મસ્ત બનાવ્યું એક નંબર.
રેલી માટે અને આ સોડી માટે તો હું નહીં કરું એમ કહો.
એ વાત
હે, આ તો રેલી માટે આવું હોય ને સોડી માટે હું નહીં કરું.
થોડી માટે તો મસ્ત કરશે.
ઓય જો પંખો બંખો બધું એક્સ્ટ્રા છે. ચાર માટે રખી બનાવેલું હે બે હી. એટલે હેડો હેડો, પેલા હું કરી શી કરે હવે.
પેલી ગાયનો બચ્ચો પા તમે તો જોયો નહીં હોય કદી.
ના ના.
એવું.
જોયો છી તાન તમે તાર મહેમાન યાર તો આવી વાત કરો.
તાન મહેમાન એવી તો ઢોર રાખી મહેમાનને.
એટલે આ તો મહેમાન લંબા મળે.
છોકરાનું બોલે.
પણ જબર હતી એટલે હું છું.
મજા આવી ગઈ ના, ગમે તે પણ સગ અમાર પાડોશી. હેડો આપણે પેલું પ્રૂફ નહીં કરવાનું.
બોલાવો કે પેલા.
એ કનુભા, તાર છોકરા બોલાય છે, ઓન કોક આલવું છે પૈસા હેડતા હવે.
એટલે કાળો, એ કાળો દોડજી લે. આવે જ છે.
નો અમે ચકીલું રાજ્યો ને.
હા, આવો તમે બે, અમે બે જણા થોડી વાત કરીએ.
આઈએ હો, મારે આવવું પડશે.
મહેમાન આમાં કાં વરા, આમાં તમે આવો, આપણે વાત કરીએ.
તમે બે વાતો કરો, અમે બે આયા. એ કાનુભાઈ મામા કે હેલો કે પેની વખત.
તારા તમારે આ કાનુભાઈ ના તો કાનુ ઈ થાય.
તમે હું કરવા મામા મારા અવાજ ફાટી ગયો. અને તમારું નામ શું છે?
એ તો બધા લાથી કાળું જ કીન બધું.
એવું?
તે હાલ પ્રૂફ કરો કે ઉભા રહો, પેલા મને પાણી પીવા દે, પછી પ્રૂફ.
મને વાત સાચી છે, મને પીએ.
તરસ લાગી યાર.
અરે પ્રૂફ પ્રૂફ કરી યાર. હા યાર, એ તો વાત છે ઈવન કો. એ તમારું નામ હું જોરું બા?
હમ. મારું નામ જોરુબાઈ, મારા છોકરાનું નામ મયુર છે. મોર જેવો. હા, મારે મેળાઈ જાવ છોકરાનો તો હું તૂટી જાય ને તો મારા છોકરાને મેં પાડું પડો. આ મહેમાન મારા કાન થઈ રહીને મારાથી સારું સારું થઈ ગયું, પણ એવું ખબર નહીં મેં ભાગ્ય જ છૂટેલા નીકળ્યો.
તમે ઉભા
મેં પાડ દઉં મારા છોકરાનો ગમે.
આવું કરો. આ યાર, આ મોઢું તો તો યાર હારા નહીં દેખાતા.
હારો જ લાગુ, મોટું નહીં કહું મારે.
એ તારું મહેમાન છે યાર, એવું વર્તવ કરી.
કોકે યાર નકર.
જો જો ને, હવે તને ધોવાન કી ખબર હતા ને? એ ઈવન રિવાજ છે કે ઈવન પેલા જે કરવા કોમ આયા હોય ને એનું વગર મોઢું ધોય ને હારો લુગડો હાલવો પડશે.
ધોરાવું પડે યાર. હજી તો તમારા હાથમાં પૈસા
બરોબર ફસાયું હો. હવે અસલી કલર જ દેખાય નો કાળિયાનો. મારા છોકરાને મેળાઈ.
હું બોલો.
ચલો તાણા તમારો.
ને મને તો
જોયો, હું તો આને રોજ જોઉં તાણા હો ભરત્યા કમારું.
શું થયું?
તમે તો હજી કોઈ ના તમારે જે પેલા પૈસી ને એ જોઈએ એટલા જોઈએ બે ફોન થઈ જાય પરા. જો શું કરશું હવે?
તો હું કઈ પેલો મારા ધબકારા વધી ગયા. મને માવલા ના પાવ, નહીં કરું ના. હા ના, હજી પેલા માવા ભાઈ જોવું પડશે કે માવા ભાઈ જેવું કઈ.
હા.
ભાઈ.
અને તારે ગમે કઈ ના પડાવો તો આ ભાઈ ને યાર.
તમે મારું હગું તોડો છો, શું કરો આવું?
લે, આગું નહીં તોડાવતું હું તારું. હું કરાવું છું કના રે આગું.
આ તો કરો.
ને હું જાઉં હું ન્યા ઘણી વારમાં.
આ કોણ લે?
આ તો ઉભો રહો પેલો.
એ આ કોણ?
આ અમારો છોકરો જ છે, કોણ છે બીજું?
આ તારો છોકરો?
હોવે તાન.
લ્યા. એ મા.
હા, અમે બધા બે ફોન જ થઈ જવાના હવે મારા મેળ આવી જવાનો.
હું
એ મા.
થઈ ગયો માવો બે ફોન.
એ વિવાય, એ વિવાય, એ વિવાય.
અરે વિવાહ પરથી આવી જાય લે.
એ ઉઠે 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 ઉઠે. અરે હું છું યાર.
વેવાય ને થયું વળી?
ના યાર, એવું કોક જોઈને તો ચક્કર આવે છે.
હા, એવું છે, ચક્કર આવી ગયા છે તારે.
શું થયું?
આપણો હગું પાકું છે તાણે એમ કરતા.
એટલે પાકું છે એટલે કરી દઈએ હમણાં. આ માવા અમાય, આ માવા કોણ છે એ તને ખબર ને? આ એવો છોકરો હા એટલે હું એ ભરચો તો મને કીધું ભૂતા ના હોય તો અહીં હોય આવ્યું.
આ કેટલું કેવું કાળું લાગે લે.
એ, હું કહેતો નતો પહેલાથી જ. એ, હવે હગન રગન રગન ના પાડજે બા.
ના પાડી દઈએ. ના પાડી.
એટલે હવે તો પાકું જ છે, હું કેવું હવે તો.
એ ઓય બે હો ગયા તે શેતા ખૂબ બે હો યાર.
મા બહાર જજો બહાર.
મારી વાત ના યાર.
તમે કોઈ ભડા ભડા તો નહીં આયા કે શેઠા બે હવા માંડે આવી કે?
એવું નહીં, હું તો કેવું ભળાયું ખબર? કીધું આ છોકરો રે ને ખૂબ મહેનત કરે, ખૂબ મજૂરી કરે. કીધું ઈ કાકા બલે જીવાલ દે એમ છે. આ તો તમારી છોડી પર હું જ નહીં જીવાલે.
તો બસ.
એવું બધું કર્યું, તારા પાકું જ છે તારા છોકરાનું.
ઓય બે ઓય ઓય.
અને યાર હવે તઈ જતા ને ઓય આવો કે ના.
ઈ બે હું બોલ છે. આગા બે હો તાર મહેમાન. એટલે છોકરા ઝાડ ચો રમી લે તું બે.
આ રમતો નહીં.
લે.
આ તો આપણો પેલા ભાઈ.
તું જા, એટલે છોકરો બહાર જાતી તાર પેલા હાળ આવ્યો બહાર જા.
અહીં પાકું નહીં
એમ, મારાથી શેઠો નહીં છે લે. શું કીધું?
ઓય નકર કલર પાછું એક્શન થઈ જાય તો.
ઓવે ભાઈ, મારો ઓળખો કે યાર.
બોલો હેલો. સાસ તો પાકું તાર.
ના યાર, તએ પાકું પાકું કરે તો પણ આમાં માવા ના ગમ્યું હોય તો મને તો ગમ્યું હોય, હું કેવું?
હા, મને તો તમે બધા બધા ગમ્યા હો.
લે તાર મૂડી મૂડી આ દે, બીજું તો હું.
પણ હજી માવા તો વાત કરવા દ્યો.
ટકો ટકો આલ દે ક્યાં મતલબ એમ.
માવા બોલતા હું મોટા મગ બના હે.
મને તો બધું ગમ્યું પણ મેં ચહેરો ખાલી નહીં ગમ્યો.
કના ચહેરો નહીં ગયો? આ કાકાનો?
ઓય છોકરાનો.
તું છોકરાનો?
ઓવા.
તે શું કરશો?
માર તો નહીં કરવું ભાઈ, માર નહીં કરવું.
કોઈ વાંધો નહીં, હેડો તમે તમાર.
એ તો ભાઈ એવું જ હોય કે ઓ ના ગમતું ના એ કરી લે.
તાણ.
હેડો આપણે હેડો.
બધા ભરો ભરો, હું થયું પણ?
આમાં નહીં કરવું.
ચલ ન કરું હગું.
નહીં કરવું એ નહીં કરવું.
અરે આટલું બધું સાથ તો
ના પણ યાર, ના ગમતું હોય તો ના કરીએ.
ના ગમતું હોય તો ના કરીએ.
જલ્દી વચ્ચે આડું તો સારું હવે.
છોકરાને એટલું બધું તો બહાર
હું મોઢું હરખું હોય તો અમે જઈને પેલા જોતા ને તને ખબર જ પડી કે આ તો ગોરીલા જેવું ખબર જ પડી છે.
કાળું બેસે.
લ્યા લ્યા, આ બધા જોરિયાનો જ કોમ એવું લાગે ને ધોરાય જ નથી મોઢું એવું લાગે મને તો.
એને
એ ઉભા રહો મહેમાન.
એટલે મહેમાન ઉભા તો રહો. અરે હું આ વખતે આવું દોડ દોડ કરો.
ચા બા પીતા તો યાર, માર ગાડી આડો તમે મારા ગાડીએ.
ના, તો
એ કન્યા, તું અરે મો અમાર ફોન લઈ જો અમારી કન.
તે તારે બધા ભેગા થઈને ટૂંપો ખોલ્યા હવે વાતચીતમાં તો વળતીમાં મજા મત.
એવું નહીં લે યાર, ચા પાણી તો કરાવવા પડી છે.
દીવરાની વાતો કરો. જો, આખું ગોમ વાઘ બગડે તો આખું ગોમ ફફડે.
એટલે આ
અને અલ્યા, મારી વાત.
ડાયલોગ તો સાંભળો પેલા.
ડાયલોગ તો
દાદાગીરી કરવાની.
ડાયલોગ બોલ દો, ડાયલોગ બોલ દો.
જો વાઘ બગડે ને તો 52 ગોમ ફફડે અને હું બગડે ને તો ખાલી ખોટો તમારો ધોતિયો બગડે છે. એના કદી હેડો ને.
અલ્યા, તમારો બગડશે.
તો દાદા, વાત સાચી છે ભાઈ. તમારો
ધોતી તો તમારો બગડશે. તમારો કોમ ના લે તોડી આવવાનો. એટલે માઈક આંગલ ને કોમ ના તમારો આવે તો ખબર પડે. માઈક આંગલ લ્યો. એક તો નેટ નેટ મેળાયો તો પેલો છે કે કાળિયો. હવે કે શું કરવા બીજું આવે કે નહીં આવતું માર તો. હું મરતા આવે જે જાવું જોઈએ ના કરાવો હગું બગું મારતો. કાલે જઈને ટૂંપો ખાવો કે તો પેલા કાળિયાને ટૂંપો ખવડાવો, બીજું કોઈ નહીં.
છોકરું એ કાળું હતું અને એનો કાકો એ કચીલું હતું ના કા?
સાચી વાત હે, તમારી વાત તો સાચી હે.
તે જોઈ લો આ છોકરો મારો.
તે
ઓને કર દો હવે.
તમારા ગોમામાં કોઈ કરવું નહીં.
ચમ પણ
કોઈ કરવું નહીં.
ના, મેળ ના આવે. આ તમારા ભાઈ હતો ને, અરે તમારા ભાઈ ભાઈ આમાં મેળ નહીં રહેતો તો પછી આમાં મા ભાઈ છોડીનું વાંચો છો ને તમે.
હા, હેડો આપણે.
ભાઈ, તમે ટાઈટલ નથી કરવાની આ. ભમરાળું તું તો હું જેટલો મેળ પાડ્યો તો તું તો કોઈ કર્યું ના.
હો જાતા.
જો લે તમે ના વધી આ તારા મેં જતમ જઈ કોણ જો ના તો જાઉં હું તો.
હવે હાલ પેલા હું કીધું?
હા, હું કીધું?
વાત બગડે તો 52 ગામ ફફડે અને હું બગડે તો તમારા ધોતિયો બગડશે ના કઈ જતા રહો સુખ શાંતિ જો.
તમે તો.